નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર, જે ખેરવા, મહેસાણા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ પ્રાઇમરી, સેકન્ડરી તેમજ એડમિન ક્લર્ક માટેની વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Teachers recruitment for GSEB English medium. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી સેક્શન માટે ધોરણ 1થી 5 માટે ઇંગ્લિશ, ઈવીએસ તેમજ મેથ્સ માટે BA, BSc, MA, MSc plus બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ સેકન્ડરી એટલે કે માધ્યમિક વિભાગ માટે ધોરણ 6થી 10 માટે English, maths, science, social science માટે BA, BSc, MA, MSc plus બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં BCA, MCA, BSc IT, MSc આઈટીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ drawing, art and craft teachers માટે એટીડી તેમજ ડિપ્લોમા ઇન ડ્રોઈંગની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ એડમિન ક્લર્ક માટેની જગ્યા છે, વહીવટી વિભાગ માટે, એડમિનિસ્ટ્રેશન માટે, જેમાં ગ્રેજ્યુએટ ઇંગ્લિશ મીડિયમ સાથે તેમજ સ્કૂલનો એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Must have studies through English medium, એટલે કે ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરેલા હોવા જોઈએ. તેમજ must have minimum 3 years experience in teaching relevant subject in reputed school. Accommodation and food will be provided to outstation candidate as per the rules of the institute, optional and conditional. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, attractive salary for experience and deserving candidates with proven command over English and subjective skills. Interested candidate should apply through Google link on or before 24th November 2024, એટલે કે 24 નવેમ્બર 2024 પહેલાં જે અહીંયા ગૂગલ લિંક આપવામાં આવેલી છે મિત્રો, તેના પર તમે અરજી કરી શકો છો, along with resume, passport size photograph, scan PDF of all the marksheets and experience certificate. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો, ઈમેલ એડ્રેસ. સ્કૂલનું એડ્રેસ છે મિત્રો, મહેસાણા ગાંધીનગર હાઈવે, નિયર ગણપતિ યુનિવર્સિટી, ખેરવા, ડિસ્ટ્રિક્ટ મહેસાણા, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જે બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર, જેના અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.